નમસ્કાર ધોરણ 6 ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું અલંકાર પબ્લિકેશન દ્વારા જે દિવાળી ગૃહ કાર્ય આપવામાં આવેલું છે તેમનું સામાજિક વિજ્ઞાન વિષયનું સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરની અંદર જોવાના છીએ. તે પહેલા એક નાનકડી વાત કે તમારે ગુજરાતી, ગણિત, અંગ્રેજી, હિન્દી વગેરે વિષયનું જો સોલ્યુશન જોઈતું હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને તમામ વિષયોના સોલ્યુશન આપવામાં આવેલા છે, ત્યાંથી તમે મેળવી શકો છો. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આપણે પ્રશ્ન નંબર 1 થી. તો તમારા ગામ કે શહેરમાં આવેલા જાહેર સ્થળોની યાદી બનાવો. તો આપણા ગામ અથવા શહેરની અંદર નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, મામલતદાર કચેરી, ગ્રામ પંચાયત, અદાલત, આવી ઘણી બધી કોઈ સરકારી શાળા હોય તો એને પણ જાહેર સ્થળ આપણે કહી શકીએ. ઓકે, તો આ બધી જ વસ્તુઓ આપણા ગામ અથવા શહેરમાં આવેલી હોય છે. ત્યાર પછી બીજું છે, એકમ નંબર 4માં 16 મહાજન પદોના કેટલા ગણરાજ્યોની યાદી આપેલી છે, તેના મહાજન પદ અને રાજધાનીના નામ તમારે લખવાના છે પાઠ્યપુસ્તકના પાના નંબર 17 પરથી. તો આપણે અહીં લખેલું છે, પહેલું મહાપદ હતું અંગ, એની રાજધાની ચંપા હતી. બીજું હતું વજ્જી, એમનું હતું વૈશાલી. ત્રીજું હતું મલ, એનું હતું કુશીનારા. ચોથું હતું કાશી, એમની રાજધાની વારાણસી. પાંચમું છે મગધ, એની ગિરિવૃજ. છઠ્ઠું છે કૌશલ, તો અયોધ્યા. સાતમું છે વત્સ, તો કૌશાંબી. આઠમું છે ચેદી, તો શુક્તિમતી. નવમું છે પંચાલ, તો અધિછત્ર. દસમું છે સુરસેન, તો મથુરા. અગિયારમું કુરુ, તો ઇન્દ્રપ્રસ્થ. બારમું છે અસ્મટ, તો પૌંડન્ય. ત્યાર પછીની વાત કરીએ મિત્રો આગળ, તો તમારે નકશાના પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો દર્શાવવા માટે રૂઢ સંજ્ઞાઓનો ઉપયોગ કરવાનો છે અને આ રૂઢ સંજ્ઞાઓ પાના નંબર 75 પરથી તમારે લખવાની હતી. તો પર્વત તો અહીંયા આપણે દર્શાવેલું છે, જંગલ અહીંયા દર્શાવેલું છે, શિખર અહીંયા દર્શાવેલું છે, આંતરરાષ્ટ્રીય સરહદ, ત્યાર પછી નદી, નદી પરનો બંધ, ત્યાર પછી રેલવે માર્ગ છે, પોસ્ટ ઓફિસ છે, રાજધાની, શહેર, પાકો રસ્તો અને ઉત્તર દિશા. ઓકે, તો આ બધી જ વસ્તુ આપણે અહીંયા દર્શાવેલી છે. ત્યાર પછી તમારા ગામ કે શહેરમાં ઉજવાતા તહેવારો અને એની સામેની ઋતુ લખવાની છે. તો પહેલું વહેલું છે આપણી હોળી. હોળી શિયાળામાં આવે. બીજું દિવાળી હમણાં આવે જ છે તો શિયાળામાં. ત્રીજું જન્માષ્ટમી તો ઉનાળામાં. ચોથું રક્ષાબંધન તો ઉનાળામાં. પાંચમું રામનવમી તો ઉનાળામાં. નવમું છે નવરાત્રી ચોમાસામાં, હમણાં જ ગઈ. દશેરા હમણાં જ ગયા ચોમાસામાં. નવમું છે ઉત્તરાયણ, તો એ શિયાળામાં આવશે, 14 જાન્યુઆરીની આસપાસ. ત્યાર પછી ગુજરાતના વન્ય પ્રાણીઓ અને વન્ય પક્ષીઓની યાદી બનાવો અને અભયારણ્યો કયા કયા છે એમની વાત આપણે કરવાની છે. એકમ નંબર 13 નો આધાર લઈને જોવાનું છે. તો પેલું છે વન્ય પક્ષીઓ, તો આપણે અહીંયા છે પેરાડાઇઝ બર્ડ જેને કહેવાય એવું દૂધરાજ, પછી છે ગીધ, રાજગીધ જોવા મળે, કલગીવાળો બાજ જોવા મળે, ચક્રો, નવરંગ, ચમડી, સારસ, ફ્લેમિંગો, ત્યાર પછી ઘોરાડ પણ જોવા મળે.
આવા તો ઘણા બધા પક્ષીઓ જોવા મળે છે. બી ઈટર જોવા મળે, કાળો કોસી જોવા મળે, આવા તો ઘણા બધા પક્ષીઓ છે. ત્યાર પછી છે વન્ય પ્રાણીઓની વાત, તો આપણું ઘરેણું એવો સિંહ, જરખ, સોસિંગા, કાળિયાર, વરુ, શિયાળ, નીલગાય, ઘુડખર, ત્યાર પછી સુવર પણ જોવા આપણે અહીંયા મળે છે. આવા પણ ઘણા બધા પ્રાણીઓ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. ત્યાર પછી અભયારણ્યોની વાત કરીએ તો ગુજરાતમાં કુલ 23 થી 24 જેટલા અભયારણ્યો આવેલા છે. હવે એમાં પહેલું વહેલું તો ગીર અભયારણ્ય હતું, ત્યાર પછી વેળાવદર જે ભાવનગરમાં આવેલું છે, નારાયણ સરોવર જે કચ્છમાં આવેલું છે, નળ અભયારણ્ય જે સુરેન્દ્રનગર અને અમદાવાદની વચ્ચે આવેલું છે. આવા તો ઘણા બધા અભયારણ્યો છે જે તમારે લખવાના હતા. ત્યાર પછી કુદરતી અને માનવ સર્જિત આપત્તોની વાત કરવાની છે. તો કુદરતી આફતોની વાત કરીએ તો પૂર છે, ભૂકંપ છે, વાવાઝોડું છે, જ્વાળામુખી છે, સુનામી છે, ભૂસ્ખલન છે અને ટુવા પડવા. આ બધા કુદરતી આપત્તિઓના ઉદાહરણો છે. ત્યાર પછી દુકાળ છે, લીલો દુકાળ છે, આ બધી કુદરતી આપત્તિઓ છે. ત્યાર પછી માનવ સર્જિતની વાત કરીએ તો આગ, બોમ્બ વિસ્ફોટ, ગોળીબાર, મોબ લિંચિંગ, હુલ્લડ, દાવાનળ, પછી એક્સિડન્ટ વગેરે વગેરે છે એ માનવ સર્જિત આપત્તિઓ છે. ત્યાર પછી સૂર્યગ્રહણની આકૃતિ દોરવાની છે. તો આપણે અહીંયા પૃથ્વી ઉપર ઊભા હોઈએ અને જ્યારે ચંદ્ર છે એ સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવી જાય ત્યારે આપણને સૂર્ય દેખાતો બંધ થઈ જાય અથવા તો સૂર્ય ઉપર તમને કલંક જોવા મળે, તો એ આ ઘટનાથી થાય છે. ત્યાર પછીની વાત કરીએ તો આપણા દેશના મુખ્ય ધર્મો કયા છે અને એમાંથી કોઈ એક વિશે લખવાનું છે. તો આપણે કોઈ ધર્મો વિશે લખ્યું નથી, પણ બધા ધર્મોની વાત કરી છે કે આપણા દેશમાં તમામ ધર્મના લોકો રહે છે. હિન્દુ, મુસ્લિમ, બૌદ્ધ, જૈન, શીખ, પારસી, ચિંતો, તાઓ તમામ ધર્મોને સમાન રૂપે જોવા વાળી જનતા પણ માત્ર ભારત માતા જેવા બિન સાંપ્રદાયિક દેશમાં જ જોવા મળે છે. મારો ધર્મ હિન્દુ સૌથી જૂનો અને સનાતન ધર્મ છે. મારા ધર્મમાં આકાશથી માંડી ધરતી સુધી તમામ વસ્તુઓની પૂજા થાય છે. ત્યાર પછી આકૃતિ આપેલ છે, આકૃતિમાં નામ નિર્દેશન કરવાનું છે. તો પહેલું વૃત્ત એટલે ઉત્તર ધ્રુવ વૃત્ત, બીજું કર્કવૃત્ત, ત્રીજું વિષુવવૃત્ત, ચોથું મકર વૃત્ત અને પાંચમું છે દક્ષિણ ધ્રુવ વૃત્ત. ત્યાર પછી અહીંયા તમને મને ઓળખી મારું નામ લખો, એમાં ગ્રામ પંચાયતનો વડો સરપંચ, ગ્રામ પંચાયતનો વહીવટી કામ કરનાર તલાટી, પાટનગર ગાંધીનગર, રાજ્યનો વડો મુખ્યમંત્રી, જિલ્લા પંચાયતનો વડો જિલ્લા પ્રમુખ, વહીવટી વડો ડીડીઓ, ડીડીઓ એટલે ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર. મારા વૃક્ષની છાલનો ઉપયોગ પત્રો બનાવવા થાય તો ભુર્જ. હું સૌથી પ્રાચીન વેદ તો ઋગ્વેદ, રાષ્ટ્રધ્વજની વચ્ચેનું ચક્ર અશોક ચક્ર, બાળપણનું નામ સિદ્ધાર્થ તો ગૌતમ, હું સૂર્યની સૌથી નજીકનો ગ્રહ છું તો બુધ, હું પૂંછડીયો તારો તો ધૂમકેતુ, પૃથ્વીની આસપાસ ફરું છું તો ચંદ્ર, હું ગીરના જંગલમાં જોવા મળું તો સિંહ, હું વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ તો ભારત ને હું ભારતની રાજધાની તો એમાં આવશે દિલ્હી.
ત્યાર પછી તમારે નીચે નકશામાં વિગતો દર્શાવવાની છે મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો ભારતનો નકશો આપેલો છે. થોડો આપણે ક્લોઝ કરી દઈએ એટલે આપણને આખો નકશો જોવા મળી જાય. અહીંયા ઉપરના ભાગે એટલે કે અહીંયા જો કર્કવૃત છે આપણે દર્શાવેલું છે, ઉપરનો ભાગ અને નીચેનો ભાગ તમારે જોઈ લેવાનો છે. તો આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સામાજિક વિજ્ઞાન વિષયનું સોલ્યુશન. ફરી મળીશું આપણે નવા જ વિષય સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.